નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર નગરપાલિકા દ્વારા દબાણ હટાવવાની કામગીરી. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર નગરપાલિકા દ્વારા આનંદપુરા ચોકડીથી લઈને નગરપાલિકા સુધીના મુખ્ય માર્ગ પરના 320 ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કામગીરી ચાલુ છે. નગરપાલિકાના ચીફ ઓફિસર કલ્પેશ ભટ્ટના જણાવ્યા મુજબ, આ કામગીરીમાં અત્યાર સુધી 75% દબાણો દૂર કરવામાં આવ્યા છે, જ્યારે બાકીના દબાણો સ્વૈચ્છિક રીતે હટાવવા માટે નગરપાલિકાએ નાગરિકોને એક તક આપવામાં આવી છે. આ ઝુંબેશના હેતુ ટ્રાફિકની સમસ્યા અને દુર્ઘટનાનો ભય ઘટાડવાનો છે, કારણ કે ભારે વાહનોની અવરજવરના કારણે આ માર્ગ પર ટ્રાફિકનું ભારણ વધ્યું છે. ગુજરાત મ્યુનિસિપાલિટી એક્ટ 1963ની કલમ 185 હેઠળ ચીફ ઓફિસરને આવા દબાણ દૂર કરવાની સત્તા આપવામાં આવેલ છે. આ મુદ્દો તાજેતરમાં જિલ્લા સંકલન બેઠકમાં પણ ચર્ચાયો હતો. નગરપાલિકાએ 24 કલાકની નોટિસ આપીને નાગરિકોને સ્વૈચ્છિક રીતે દબાણ દૂર કરવાની તક આપી છે. હાલમાં 70-80 દબાણો દૂર કરવાના બાકી છે અને નગરપાલિકા દ્વારા આ લોકોને ફરી સૂચના આપવામાં આવશે. જો સ્વૈચ્છિક રીતે દબાણ નહીં હટે તો તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવશે, જેનો ખર્ચ દબાણકર્તાના માથે રહેશે, શિરે રહેશે. ચીફ ઓફિસરે વધુમાં જણાવ્યું હતું કે નાગરિકોને અપીલ કરી હતી કે તેઓ સ્વૈચ્છિક રીતે દબાણ દૂર કરી અને તંત્રને સાથ સહકાર આપે, જેથી ટ્રાફિકનું નિયમન થાય અને દુર્ઘટનાઓ ટળે. નગરપાલિકા ભવિષ્યમાં પણ આવી કામગીરી ચાલુ રાખશે, જેથી વિજાપુર શહેરના રસ્તાઓ સુરક્ષિત રહે અને અવરોધ મુક્ત રહે. શહેરમાં અત્યાર સુધી કેટલા દબાણો, જેમ કે શેડ, ઓટલા, દુકાનો, ધાર્મિક સ્થળો હટાવવામાં આવ્યા છે?
ધન્યવાદ. વિજાપુર શહેરની અંદર આપણે આનંદપુરા ચોકડીથી શરૂ કરી અને નગરપાલિકા કચેરી સુધી આશરે 320 જેટલા દબાણદારોને નોટિસ આપેલ હતી અને એ પૈકી 75% જેવા દબાણો આપણે દૂર કરેલ છે. બાકીના દબાણોમાં ગઈકાલે દબાણદારોએ આપણને આશ્વાસન આપ્યું કે તેઓ જાતે દબાણ હટાવી લેશે, એટલે આપણે એમને તક આપી છે અને હાલમાં એમના દ્વારા દબાણ હટાવવાની પ્રક્રિયા ચાલુ છે.
સાહેબ, દબાણ હટાવવાની પ્રક્રિયામાં કયા નિયમો, જેમ કે ગુજરાત નગરપાલિકા અધિનિયમ 1963 કલમ 185નું પાલન કરવામાં આવી રહ્યું છે?
રસ્તા પરનું જે દબાણ છે એ દબાણ અને સરકારી જગ્યામાં કરેલું દબાણ છે એ હટાવવા માટે ગુજરાત નગરપાલિકા અધિનિયમ 1963ની જે કલમ 185 છે એ પ્રમાણે ચીફ ઓફિસરશ્રીને એ હટાવવાની સત્તા સંપ્રાપ્ત છે. આ વિષય જિલ્લા સંકલનની અંદર પણ આવ્યો અને તાજેતરની અંદર વિજાપુરથી હિંમતનગર તરફ જતો જે માર્ગ છે એ પુલ ભારે વાહનો પર માટે પ્રતિબંધિત કરવામાં આવેલ છે, જેને કારણે વિજાપુર શહેરમાં થઈને ભારે વાહનો અત્યારે પસાર થઈ રહેલ છે. બસોનું પણ ડાયવર્ઝન વિજાપુર શહેરમાંથી આપવામાં આવેલ છે. એના કારણે આનંદપુરા ચોકડીથી નગરપાલિકા કચેરી સુધી ટ્રાફિકનું ભારણ ખૂબ જ વધી જવા પામેલ છે અને કોઈ દુર્ઘટના બને એવો ભય સતત આપણને રહ્યા કરે છે. અને આથી જ જે વર્ષોથી આ પ્રમાણે રસ્તા પરની જગ્યાઓમાં પેશકદમી કરી અને વાણિજ્યિક પ્રવૃત્તિ કરી રહેલા ઈસમો છે એમના દબાણો આપણે દૂર કર્યા છે.
ભવિષ્યમાં પણ નગરપાલિકા કાર્યવાહી ચાલુ રાખશે અને આપના માધ્યમથી હું તમામને વિનંતી કરું છું કે ટ્રાફિકનું નિયમન થાય અને જે પ્રમાણે શહેરમાં ભારી વાહનોની અવરજવર વધી છે એ જોતાં કોઈ દુર્ઘટના ન બને એ માટે સ્વૈચ્છિક રીતે પોતાના દબાણો દૂર કરી અને તમામ તંત્રને સહકાર આપે એવી હું આપના માધ્યમ થકી વિનંતી કરું છું.
શું દબાણ હટાવવા માટે પહેલાં કોઈ નોટિસ આપવામાં આવી હતી? અને જો
દબાણ હટાવવા માટે આપણે એમને 24 અવરની એક નોટિસ એ આપણે આપેલ હતી અને નોટિસની અંદર એવું કીધું કે ભાઈ, તમે દબાણ લઈ લો, નહીંતર તમારા જોખમ એના ખર્ચે તંત્ર દ્વારા દબાણ દૂર કરવામાં આવશે.
વિજાપુરમાં હજી કેટલા દબાણો હટાવવાના બાકી છે અને તેનો આંકડો કેવી રીતે નક્કી કરવામાં આવ્યો છે?
વિજાપુર શહેરની અંદર આપણે હજુ એમ છે મને કે 70થી 80 જેટલા દબાણો, જે આ માર્ગની વાત કરી, આ જે રસ્તો છે એના દબાણોની હું વાત કરી રહ્યો છું, એ સિવાયના શહેરની આપણે હજુ કોઈ અભ્યાસ કે એવો કર્યો નથી, પણ આ મુખ્ય માર્ગ જે છે શહેરનો એના 70થી 80 જેટલા દબાણો છે જે મને એમ છે કે આપણે હજુ હટાવવાના બાકી છે.
આના માટે કોઈ આયોજન કે યોજના છે દબાણ હટાવવાની, બાકીના જે દબાણો છે?
હા, નગરપાલિકા દ્વારા આપણે એમને ફરી એક વખત આપણે એમને જાણ કરીશું. એમના દ્વારા અત્યારે સ્વૈચ્છિક રીતે દૂર કરવામાં આવી રહેલ છે, તો કોઈને બિનજરૂરી જાન નુકસાન ન થાય માલમત્તાનું એના માટે આપણે તક આપીએ છીએ. છતાં પણ જો એમના દ્વારા દબાણ દૂર કરવામાં નહીં આવે તો તંત્ર દ્વારા ફરીથી કાર્યવાહી આપણે કરવાના જ છીએ.